આણ્વીય કક્ષકવાદ. એટલે કે MOT, molecular orbital theory. આણ્વીય કક્ષકવાદ 1932ની સાલમાં મુલિકન અને હુન્ડ નામના વૈજ્ઞાનિકે રજૂ કર્યો હતો. આણ્વિક કક્ષકવાદના કેટલાક મહત્વના મુદ્દાઓ જોઈએ. પરમાણુના ઇલેક્ટ્રોન જેવી રીતે અલગ અલગ પરમાણ્વીય કક્ષકમાં ગોઠવાયેલા હોય છે, તેવી જ રીતે અણુના ઇલેક્ટ્રોન વિવિધ આણ્વીય કક્ષકોમાં ગોઠવાયેલા હોય છે. જેવી રીતે અલગ અલગ પરમાણ્વીય કક્ષકોમાં ગોઠવાયેલા હોય છે, તેવી જ રીતે અણુના ઇલેક્ટ્રોન અલગ અલગ આણ્વિક કક્ષકોમાં ગોઠવાયેલા હોય છે. બીજી વાત કરીએ તો આપણને ખબર છે કે બે આણ્વીય કક્ષકો એટલે કે એટોમિક ઓર્બિટલ એકબીજા સાથે સંમિશ્રણ પામી આણ્વીય કક્ષકો એટલે કે મોલેક્યુલર ઓર્બિટલ આપે છે. હવે આ આણ્વીય કક્ષકો સમાન શક્તિવાળી હોવી જોઈએ. બીજું, તેઓની યોગ્ય સમમિતિ હોવી જોઈએ, યોગ્ય સમમિતિ ધરાવતી હોવી જોઈએ અને યોગ્ય રીતે જોડાતી હોવી જોઈએ. એટલે કે જે આણ્વિક કક્ષકો સંમિશ્રણ પામી અને જે પરમાણુય કક્ષકો સંમિશ્રણ પામી અને આણ્વિક કક્ષકો આપે છે, આ આણ્વીય કક્ષકો સમાન શક્તિ, આ પરમાણ્વિક કક્ષકો સમાન શક્તિ ધરાવતી, યોગ્ય સમમિતિ ધરાવતી અને યોગ્ય રીતે જોડાતી હોવી જોઈએ. ત્રીજું જોઈશું, પરમાણ્વીય કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોન ફક્ત એક જ કેન્દ્રની અસર હેઠળ હોય છે, જ્યારે આણ્વીય કક્ષકના ઇલેક્ટ્રોન બે કે તેથી વધારે કેન્દ્રની અસર હેઠળ હોય છે. તેનો આધાર અણુમાં કેટલા પરમાણુઓ રહેલા છે તેના પર હોય છે.
આમ કહી શકીએ કે પરમાણ્વીય કક્ષકો એક કેન્દ્રીય છે, જ્યારે આણ્વીય કક્ષકો બહુકેન્દ્રીય છે. ચોથું આપણે જોઈશું કે જેટલી સંખ્યામાં પરમાણ્વીય કક્ષકો એકબીજા સાથે જોડાય તેટલી સંખ્યામાં જ આણ્વીય કક્ષકો પ્રાપ્ત થાય છે. ધારો કે આપણે જોઈએ એક પરમાણ્વીય કક્ષા, બે પરમાણ્વીય કક્ષા જોડાય છે તો બે આણ્વીય કક્ષા મળે છે અને આપણે પરમાણ્વીય કક્ષક કહીશું અને આપણે કહીશું આણ્વીય કક્ષક. હવે આ આણ્વીય કક્ષક બે પ્રકારની હોય છે. પહેલું છે BMO, બીજું છે ABMO. Bonding molecular orbital, anti bonding molecular orbital. Bonding molecular orbital એટલે કે બંધકારક આણ્વીય કક્ષક, એન્ટી બોન્ડિંગ એટલે કે અબંધકારક આણ્વીય કક્ષક. ફરીવાર આપણે જોઈશું આણ્વીય કક્ષકવાદ. તો સૌપ્રથમ મુલિકન અને હુન્ડ નામના વૈજ્ઞાનિકે આ સિદ્ધાંત રજૂ કર્યો હતો. તેના મહત્વના મુદ્દાઓ: પરમાણુઓના ઇલેક્ટ્રોન જેવી રીતે અલગ અલગ પરમાણ્વીય કક્ષકમાં ગોઠવાયેલા હોય છે, તેવી જ રીતે અણુના ઇલેક્ટ્રોન અલગ અલગ આણ્વીય કક્ષકમાં જોડાયેલા હોય છે, ગોઠવાયેલા હોય છે.
બીજું છે, જ્યારે પરમાણ્વીય કક્ષક એકબીજા સાથે સંમિશ્રણ પામીને આણ્વીય કક્ષક બનાવે છે ત્યારે આ પરમાણ્વીય કક્ષકો સમાન શક્તિવાળી, યોગ્ય સમમિતિ ધરાવતી અને યોગ્ય રીતે જોડાતી હોવી જોઈએ. ત્રીજું છે, પરમાણ્વીય કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોન ફક્ત એક જ કેન્દ્રની અસર હેઠળ હોય છે, જ્યારે આણ્વિક કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોન બે કે તેથી વધારે કેન્દ્રની અસર હેઠળ હોય છે અને તેનો આધાર અણુમાં કેટલા પરમાણુઓ રહેલા છે તેના પર હોય છે. એટલે કે આપણે કહી શકીએ કે પરમાણ્વીય કક્ષકો એક કેન્દ્રીય છે, જ્યારે આણ્વીય કક્ષકો બહુકેન્દ્રીય છે. ચોથું છે, જેટલા પ્રમાણમાં પરમાણ્વીય કક્ષકો સંમિશ્રણ પામે છે એટલી જ આણ્વીય કક્ષકો બનતી હોવી જોઈએ. આણ્વિક કક્ષકો બે પ્રકારની છે, બીએમઓ બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ એટલે કે બંધકારક આણ્વિક કક્ષક અને એબીએમઓ એટલે કે એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલ એટલે કે અબંધકારક આણ્વીય કક્ષક. પાંચમું છે, બંધકારક આણ્વીય કક્ષક એટલે કે બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલની ઉર્જા અબંધકારક આણ્વીય કક્ષક કરતા વધુ હોય છે, એટલે કે બીએમઓ ની ઉર્જા એબીએમઓ કરતા વધારે હોય છે. હવે આપણે વાત કરીશું પરમાણુ કક્ષકોનું રેખિક સંગઠન એટલે કે LCAO, linear combination of atomic orbital. Atomic orbital એટલે કે પરમાણ્વીય કક્ષકોનું લિનિયર એટલે કે રેખિક, કોમ્બિનેશન એટલે કે સંગઠન, linear combination of atomic orbital, પરમાણ્વીય કક્ષકોનું રેખિક સંગઠન અને આણ્વીય કક્ષકોની રચના. સૌથી પહેલા આપણે જોઈશું કે તરંગ યંત્રશાસ્ત્ર અનુસાર આણ્વીય કક્ષકોની રચના જે બે પરમાણુ વચ્ચે બંધ રચાતો હોય તેના સ્વીકાર્ય તરંગ વિધેયોનો એકઘાત સંચય અથવા પરમાણુય કક્ષકોનું રેખીય સંગઠન છે. એટલે કે આપણે કહી શકીએ કે આણ્વીય કક્ષકોની રચના જે બે પરમાણુ વચ્ચે બંધ રચાતો હોય તેના સ્વીકાર્ય તરંગ વિધેયોનો એકઘાત સંચય અથવા પરમાણ્વીય કક્ષકોનું રેખીય સંગઠન છે. પરમાણુય કક્ષકોનું રેખીય સંગઠન એટલે કે LCAO છે. હવે આપણે વાત કરીએ હાઇડ્રોજન પરમાણુ માટે. જ્યારે બે હાઇડ્રોજન પરમાણુઓ જોડાઈને H2 અણુ બનાવે ત્યારે પ્રત્યેક હાઇડ્રોજન પરમાણુનું સ્વીકાર્ય તરંગ વિધેય સાઈ 1s1 અને સાઈ 1s2 ના એકઘાત સંચય અથવા રેખિક સંગઠન બે રીતે થઈ શકે છે.
જોઈએ આપણે પેલું સાઈ એમઓ બરાબર સાઈ 1s1 વત્તા સાઈ 1s2. એ જ રીતે સાઈ સ્ટાર એમઓ બરાબર psi 1s1 minus psi 1s2, જ્યાં આપણે કહી શકીએ કે 1 અને 2 એ હાઇડ્રોજનના બે પરમાણુ માટે વપરાતો ક્રમાંક છે. હાઇડ્રોજનના બે પરમાણુ માટે વપરાતો ક્રમાંક છે. હવે આપણે જોઈએ અહીં રચાતા બે આણ્વીય તરંગ વિધેયો, બે આણ્વીય તરંગ વિધેયો બે આણ્વીય કક્ષકો વર્ણવે છે. સાઈ એમઓ દ્વારા નિર્દેશિત થતી આણ્વીય કક્ષકને બંધકારક આણ્વીય કક્ષક કહે છે. એટલે કે આને આપણે કહીશું બંધકારક આણ્વીય કક્ષક અને સાઈ સ્ટાર એમઓ દ્વારા નિર્દેશિત થતી આણ્વીય કક્ષકને આપણે બંધ પ્રતિકારક આણ્વીય કક્ષક કહીશું. ફરીવાર આપણે જોઈશું પરમાણુય કક્ષકોનું રેખિક સંગઠન, linear combination of atomic orbital. તરંગશાસ્ત્ર મુજબ આણ્વિક કક્ષકોની રચના જે બે પરમાણુ વચ્ચે બંધ રચાતો હોય તેના સ્વીકાર્ય તરંગ વિધેયોનો એક ઘાત સંચય અથવા તો પરમાણુય કક્ષકોનું રેખીય સંગઠન છે.
જ્યારે બે હાઇડ્રોજન પરમાણુ જોડાઈને H2 અણુ બનાવે છે, ત્યારે પ્રત્યેક હાઇડ્રોજન પરમાણુનું સ્વીકાર્ય તરંગ વિધેય સાઈ 1s1 અને સાઈ 1s2 ના એકઘાત સંચય અથવા એકઘાત સંગઠન બે રીતે થાય છે. પેલું છે સાઈ એમઓ. સાઈ એમઓ એ બંધકારક આણ્વિક કક્ષક દર્શાવે છે અને સાઈ સ્ટાર એમઓ એ બંધ પ્રતિકારક આણ્વિક કક્ષક દર્શાવે છે. 1 અને 2 એ હાઇડ્રોજનના બે પરમાણુઓ માટે વપરાતો ક્રમાંક છે અને અહીં રચાતા બે આણ્વીય તરંગ વિધેયો બે આણ્વીય કક્ષકો બનાવે છે.